કોઈ કહે તન મુરલીધર ને કોઈ મોહન મુરારી, ચક્રધારી તું કૃષ્ણ કનૈયો જાઉં વારી વારી. મુખમાં શોભે મોરલી ને મુકુટમાં મોરપીછ, મુખમાં શોભે મોરલી ને મુકુટમાં મોરપીછ.
માં જે સેવા કરવાનો એક મોકો મળ્યો હોય એવા અમારે વિકાસભાઈ, વિશાલભાઈ, મનોજભાઈ અને અમારે ભાણેજ છે, અમારે આ કણે પ્રદીપભાઈ ઉપસ્થિત છે. અમારે જાદવ બાપા, એટલે કે જાદવ બાપાના જલસા, અમારે માધાપરનું ઘરેણું એવું કહેવાય, બરોબર. અત્યારે હાલ અમે જામનગર રિલાયન્સની વચ્ચે સેવા કરવા ઊભા રહ્યા છીએ અને જે પગપાળા સંઘ જાય છે ભાઈ, અને જે ઈ સેવા કરવાનો મોકો મળ્યો છે ભાઈ દ્વારકાધીશના ચરણોમાં, એ મોકો તો કોઈ દિવસ ભૂલાશે નહીં ભાઈ. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જો સંઘ બધા હાલ્યા આવે છે, સાંજનો ટાઈમ થઈ ગયો છે એટલે બધા માણસો અત્યારે નીકળી ગયા છે.
જય દ્વારકાધીશ મિત્રો. અત્યારે દ્વારકા પગપાળા જતા આ હોળી ધૂળેટીના જે યાત્રિકો છે એમને સરસ મજાની અમારી અહીંની જે શરબત પ્રસાદી છે, બરોબર છે. તો અલગ અલગ જે અમારું શરબતની પ્રસાદીનું જગ્યા છે, જોઈ લ્યો તમે, અહીંયા અલગ અલગ જાતની અમારી સેવા.
જય દ્વારકાધીશ.
બરોબર છે. એવા અમારે સરસ મજાના અમારા ઓર્ગેનાઇઝ કૃપાલસિંહ ઝાલા કે જે ખરેખર તન મન અને ધનથી એવી સેવા આપી રહ્યા છે, બરોબર. તો હવે કૃપાલસિંહ, આપ કેટલા ટાઈમથી આ સેવા આપી રહ્યા છો?
હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને મારા જય દ્વારકાધીશ છે. અત્યારે આપણે આવી ગયા છીએ જામનગરથી આગળ રિલાયન્સ ફેક્ટરીથી નજીકમાં. અત્યારે આપણે રાજકોટથી એવા કૃપાલસિંહ ઝાલા અને અમારે વિશાલભાઈ આયર અને એમનો સ્ટાફ એવા વિકાસભાઈ અને આ બધા અત્યારે આવી ગયા છે સેવામાં. સેવાભાવી માણસો છે. અમારે રામ વિજયના એવા માલિક એવા અમારે ભાઈ પ્રભાતભાઈ અત્યારે અહીંયા ઉપસ્થિત હોય અને અમારે પ્રભાતભાઈ અત્યારે સેવામાં ઊભા હોય. આ અમારે વિશાલભાઈ. વિશાલભાઈ, તમે કેટલા ટાઈમથી સેવા કરો છો ભાઈ? રાજકોટથી આવ્યા છો. કેટલા ટાઈમથી તમે સેવા કરો છો?
છેલ્લા 7-8 વર્ષથી આ કરી.
7-8 વર્ષથી સેવાનું કામ છે ભાઈ. અમારે આ ટ્રાફિકમાં ફરજ બજાવતા એવા અમારે મનોજભાઈ છે, એ પણ સેવામાં અત્યારે આવી ગયા છે. તો આપણે ચલો જોઈ શકીએ છીએ, આ લોકો બહુ બધી સારી સેવા કરે છે, સોડાયું આપે છે, પાણી આપે છે. આ અમારે ભાઈ વિકાસભાઈ છે, વિકાસભાઈ પણ બહુ સારી સેવા કરે છે. આ માણસો બધું આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. અત્યારે પગપાળા સંઘ દ્વારકા માટે જાય છે. અત્યારે આપણે જોવી છીએ, બરોબર, આમાં બધું પબ્લિક આયલું આવે છે, આ પબ્લિક આવે છે અને આ પબ્લિકમાં અત્યારે આ ભાઈ લોકો બધાય સેવા કરે છે. એવા અમારે રામ વિજયના માલિક એવા અમારે પ્રભાતભાઈ અત્યારે આ મેદાનમાં ઉતર્યા હોય, હાથમાં સોડા ઠંડા પીણું લઈને અમારે મેદાનમાં ઉતર્યા હોય એવા રામ વિજયના માલિક, બરોબર.
અને અમારે ભાઈ એવા વિશાલભાઈ, વિશાલભાઈ સામે ઊભા હોય. ભાઈ, વિશાલભાઈની આ ગાડી છે. વિશાલભાઈ બહુ સારી સેવા આપે છે, બરોબર. એ પણ એક કેબિન બનાવતા અને એના પણ માલિક છે, બરોબર. તો આપણે વિશાલભાઈને પણ પ્રેમથી વધાવશું, બરોબર. અને અમારે આ બાપા એક હાલ્યા આવે છે. ચાલો, આ બાપાના રિવ્યુ લઈ. બાપા, ક્યાં ગામથી આવો છો તમે?
રાજકોટથી આવું બાપા.
રાજકોટથી આવો છો. ક્યાં જવાના છો?
જય દ્વારકાધીશ. જુઓ મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. આજની અમારે દ્વારકા જતા પદયાત્રિકો માટેની સરસ મજાની પ્રસાદી છે. એને માટે અમે જો ઠંડા ઠંડા કુલ કુલ કરી અને અમે જઈ રહ્યા છીએ. આ બરફની પાઇપ છે. અત્યારે અમારા કૃપાલસિંહ બાપુના નેજા હેઠળ આખી ટીમ તૈયાર થઈ અને છોટા હાથીમાં આરૂઢ થઈ અને અમે દ્વારકા તરફ જઈ રહ્યા છીએ. આ દ્વારકા. જય દ્વારકાધીશ મિત્રો, સેવા કેમ્પ ચાલુ થઈ રહ્યો છે. બરફ કમ્પ્લીટ કપાઈને જો હવે બેરલમાં આવી ગયું છે. જુઓ, અમારા વિશાલભાઈ અત્યારે તૈયાર કરી રહ્યા છે. અમારું રથ થોડી જ વારમાં દ્વારકાની તરફ પ્રયાણ કરવા જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, અમારા કૃપાલસિંહ બાપુ જો બરફને મઠારી રહ્યા છે, સરસ મજાનું ઝીણી ઝીણી કરચલી કરી રહ્યા છે. હવે થોડી જ વારમાં અમે દ્વારકા તરફ.